સુરત મહાનગરપાલિકાની ડ્રેનેજ વિભાગની કામગીરીને લઈને લોકોને વારંવાર હેરાન પરેશાન થવું પડે છે. ત્યારે વાત કરવાની છે લિંબાયતના મીઠી ખાડી વિસ્તારની. લિંબાયતના મીઠી ખાડીમાં ગટરિયા પાણીથી છેલ્લા પંદર દિવસથી લોકો પરેશાન હોવા છતાં પણ તેઓની સમસ્યાનો નિવેડો હજુ પણ આવ્યો નથી. તેની પર આપણે નજર કરીએ. સુરત મહાનગરપાલિકાના સ્લમ અને છેવાડાના વિસ્તારોને જાણે પારકા પુત્રો સમજતી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સુરત મહાનગરપાલિકાનું તંત્ર સ્લમ અને છેવાડાના વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાઓ આપવામાં પાછળ પડી રહ્યું હોય તેમ લાગે છે. તે લિંબાયત ઝોનમાં આવેલા મીઠી ખાડી વિસ્તાર તો જાણે સુરત મહાનગરપાલિકામાં આવતું જ ન હોય તેમ ત્યાંના લોકો વારંવાર કોઈને કોઈ સમસ્યાના નિવારણ માટે અવાજ ઉઠાવતા આવ્યા છે. હાલમાં લિંબાયત મીઠી ખાડી વિસ્તારના લોકોની સમસ્યા સામે આવી છે. સામે દેખાઈ રહી છે મીઠી ખાડી વિસ્તારની હનુશેરી રોડ પર છેલ્લા પંદર દિવસથી લોકો ગટરિયા પાણીથી પરેશાન થઈ રહ્યા છે. વારંવાર અહીંના લોકોને રજૂઆતો કરાવી હોવા છતાં પણ કોઈ નિવેડો ન આવ્યો પણ સ્થાનિકોએ જણાવ્યું છે. ત્યારે અમારી ટીમે કેમેરો ફેરવ્યો તો ચારો તરફ ગટરના જ પાણી ગંધાતા જોવા મળ્યા હતા. ન કરે નારાયણ કે આ પાણીના કારણે જો મહામારી ફાટી નીકળે તો જવાબદારી કોની, તેવા અનેકો હાલ શંકા સેવાઈ રહી છે.
जी, मेरा नाम भरत कोठारी है। सर, ये मीठी खाड़ी का पुराना रोड है। यहाँ पर सर पानी भरा हुआ है। इस रोड पे मेरी दुकान है। कस्टमर को आने जाने में, पब्लिक को आने जाने में बहुत दिक्कत पड़ती है। यहाँ पर कुछ पहले रोड खोद के गए थे रोड बनाने के लिए, पर पंद्रह दिन से अभी तक कोई वापस रोड बनाने आया नहीं, जिसके कारण कुंडियों का सब पानी बाहर आता है, जिससे मक्खी और मच्छर बहुत ज़्यादा हो गए। यहाँ पे पूरे रोड पे कीचड़ कीचड़ हो गया है।
क्या कहना चाहते हो इसके बारे में?
सर, अगर एस एम सी यहाँ की जल्दी रोड बना दे तो हमारे लिए बहुत अच्छी सुविधा हो जाएगी। जो
कितना फुट पानी भरा जाता है रोज?
रोज़ यहाँ पे लगभग रोड पर चार पाँच इंच पानी रहता ही रहता है।
ગટરિયા પાણી લઈને સ્થાનિક રહીશો સાથે દુકાનદારો પણ પરેશાન હોય ત્યારે લોકોની સમસ્યા નિવેડો ક્યારે આવશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.